હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બેસનની સબ્જી, એ પણ સહેલી રીતે. જો તમારે પણ આ રીતે આ રેસીપીને ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં બેસન લીધો છે 200 ગ્રામ જેટલો અને 500 ગ્રામ દહીં લીધું છે. મિક્સરના જારમાં થોડું દહીં લઈશું અને બેસન ઉમેરી તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતનું બેસન આપણે તૈયાર કરીશું, સાઈડમાં મૂકી દઈશું. અને હવે આપણે જે દહીં છે તેમાં મસાલા કરી લઈશું. 1 ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 2 ચમચી લાલ મરચું પાવડર લેવાનું છે. કસૂરી મેથી ઉમેરીશું 3 ચમચી જેટલી અને અડધી ચમચી ગરમ મસાલો લઈશું. ચીલી ફ્લેક્સ લઈશું 1 ચમચી અને હવે સારી રીતે મિક્સ કરી લઈશું મસાલાને દહીંમાં. અહીંયા આપણે હવે મીઠું ઉમેરીશું. મીઠું આપણે છેલ્લે ઉમેરવાનું છે, કારણ કે વધારે ના પડી જાય એટલા માટે આપણે બધા મસાલાને મિક્સ કરી અને પછી મીઠું ઉમેરવાનું છે. લીલા ધાણા ઉમેરી લઈશું કટિંગ કરેલા અને ફરી મિક્સ કરી લઈશું. તો એક પેનમાં 3થી 4 પડી જેટલું તેલ ગરમ થવા મૂકીશું. અહીંયા થોડું તેલ વધારે લેવાનું છે. રાઈને સાતડી લઈશું, 2 સૂકા મરચાં ઉમેરીશું. આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી છે તેને પણ ઉમેરી અને સાતડી લઈશું. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. ઝીણી કટિંગ કરેલી ડુંગળીને ઉમેરી 3થી 4 મિનિટ જેવું સાતડીશું આપણે. બ્રાઉન થાય ત્યાં સુધી સાતડવાની છે ડુંગળીને. અહીંયા આપણી ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે અહીંયા જે દહીંમાં મસાલા કરીને રાખ્યા હતા તેને ઉમેરીશું.
અને હવે મિક્સ કરી લઈશું. થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દઈશું. હવે થોડી વાર આપણે થવા દઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, થોડું તેલ છૂટું પડવા લાગ્યું છે. અહીંયા આપણે જે બેસનને મિક્સ કરીને રાખ્યો હતો તેને આપણે ઉમેરી લઈશું. હવે ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ સુધી થવા દઈશું. તો અહીંયા 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી બેસનની સબ્જી પણ તૈયાર થઈ ગઈ છે. હવે હળવા હાથે આ રીતે મિક્સ કરી લેવાનું છે. ચમચાની મદદથી આ રીતે આપણે બધા બેસનને આ રીતે કટ કરવાનું છે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી બેસનની સબ્જી તૈયાર થઈ ગઈ છે. તો હવે ધાણાને ઉમેરી લઈશું ઉપરથી. હવે સર્વ કરી લઈશું. આ રેસીપી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જ્યારે આપણા ઘરમાં કંઈ પણ શાક ના હોય તો આ રીતે આપણે બેસનની સબ્જી બનાવી શકીએ છીએ. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી, ખૂબ જ સ્વાદિષ્ટ ને સરસ લાગે છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.